પહેલગાંવ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા હિન્દુઓને પાદરા નગરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. કાશ્મીરના પ્રખ્યાત પર્યટન સ્થળ પહેલગામના બેસરન વિસ્તારમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલા ભયંકર હુમલામાં છવ્વીસ જેટલા નિર્દોષ પર્યટકોના મૃત્યુ થયા, જેના કારણે સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાયો છે. આ દુઃખદ ઘટનાને લઈને પાદરા નગરના સમસ્ત હિન્દુ સમાજ દ્વારા પચીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણનો એક કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પાદરા નગરના વુડા કોર્નર ખાતે સમસ્ત હિન્દુ સમાજના યુવાનો, મહિલાઓ અને બાળકો મોટી સંખ્યામાં એકઠા થયા. આ પ્રસંગે શહીદોની યાદમાં કેન્ડલ પ્રગટાવી અને શાંતિપૂર્ણ રીતે શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. ઉપસ્થિત લોકોએ આતંકવાદની આ ઘટનાની નિંદા કરી અને શહીદોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. આ કાર્યક્રમ દ્વારા પાદરા નગરના નાગરિકોએ એકતા અને દેશભક્તિનો સંદેશો આપ્યો, સાથે જ આતંકવાદ સામે લડવાનો સંકલ્પ દર્શાવ્યો.
આજ રોજ પાદરા નગરની અંદર સમસ્ત હિન્દુ સમાજ વડે, તમામ હિન્દુ સંગઠનો અને તમામ હિન્દુ લોકો વડે પાદરાની અંદર ભેગા થઈને ભારતની અંદર કાશ્મીર રાજ્યના અનંતનાગ જિલ્લામાં પહલગામની અંદર જે બાવીસ તારીખના રોજ આતંકવાદી હુમલો થયો છે, એની અંદર આતંકવાદી હુમલાની અંદર એ લોકોને મારતા પહેલા પોતાનો ધર્મ પૂછવામાં આવે છે અને જો જે લોકોએ પોતાનો ધર્મ હિન્દુ બતાવે છે એ લોકોની ઉપર ગોળી અંધાધૂંધ ગોળીબાર કરીને એવા નિર્દોષ લોકોને એ લોકોના હત્યા કરવામાં આવેલી છે. અને આવી જઘન્ય હત્યાને અમે સમસ્ત પાદરા નગરનો હિન્દુ સમાજ ખૂબ નિંદા કરે છે અને વખોડી કાઢે છે. અને આવી જઘન્ય ઘટના માટે આપણી જે સરકાર છે અત્યારે હાલ ખૂબ જાગૃત થઈને અત્યારે છેલ્લા આપણે અડતાલીસ કલાકથી જોઈ શકીએ છીએ, એના માટે ચોક્કસ પ્રકારના ધારાધોરણ અનુસાર એ પગલાં લઈ રહી છે. એ હિન્દુ જળ કરાર, સિંધુ જળ કરાર હોય કે પછી બીજી એની સામે એ લોકોને એની ભાષામાં જવાબ આપવાનો હોય, આ સરકાર એને આપશે. પરંતુ આ દેશની અંદર રહેનારા લોકોને કહેવા માંગીએ છીએ કે હિન્દુ સમાજના લોકોને ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે. એ આતંકવાદી ઘટના હોય કે ભારતની અંદર રહેતા સ્લીપર સેલના લોકો હોય, આ લોકો વડે હિન્દુ સમાજના લોકોને શોધી શોધીને એ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે. અને તે ઘટનાની અંદર આજની તારીખે પાદરાની અંદર પણ લોકો સમાજના જાગૃત થઈને બધા લોકો ભેગા થઈને આજે જે છવ્વીસ લોકો હુતાત્મા થયા છે એવા તમામે તમામ હુતાત્માના માટે બે મિનિટનું મૌન પાડીને એ બધા જ લોકોને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ આપે છે. અને એ લોકોના જે પરિવાર છે એની સાથે અમારું સૌહાર્દ રહેલું છે.
એવું અહીંયા આગળ અમે લોકો એક ભારતભરની અંદર એક મેસેજ આપવા માંગીએ છીએ અને આની સાથે કહેવા માંગીએ છીએ કે પાદરાના બધા જ લોકો જાગૃત થાય, કારણ કે એ ગતિવિધિઓ ધીરે ધીરે પાદરાની અંદર પણ જોવા ના મળે અને આવનારા લોકો છે એ પણ પાદરાની અંદર જાગૃત થાય અને પાદરાની અંદર જે લોકો અત્યારે હાલ કઈ હિન્દુ સમાજના લોકોને ચોક્કસ પ્રકારના અસામાજિક તત્વો કહી રહ્યા છે એ લોકોને જે જડબાતોડ જવાબ મળવા માટે જઈ રહ્યો છે.